જીવ માન સરોવરમાં મનીષ ભુવા હંસોનો મેળો મળઈ, મારા શૈલેષ ભાઈના મોગને મારા મેલડીના મેલડીના મઠે મેળો મળ્યો. મારી હરેશ ભુવાની ચુડેલી, મારી પ્રજાપતિના કોટના માદળિયા દેરાયો. એ બા, એ બા, વાહ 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 વાહ.
હે ભાઈ, હું મેળી માતા આવી ભાઈ. આ મોડવે ખૂબ મજા, કોણે પ્યારે મજા, કર કુવાસે મજા. એ ભાઈ, એ ગોવા, આજ મારી બહુચર ખૂબ હસી રહી છે. આજ મારી મોગલ ખૂબ હસી રહી આ મોડવે કે આજ મારા મોઢે મારી બુન બહુચરના મોગલ આજ રમવા આવી છે. મને ખૂબ આનંદ છે. વગાડ પાવરે, હું મેળી માતા આવી લ્યા.
કેવો મહા વો મા વો મેલડી આવો. ચેવું નસીબ, ચેવું નસીબ હશે માં સીતાપુરનું, ચેવું નસીબ હશે આ પ્રજાપતિનું, ઈના વગણે તું મેલડી બેઠી વો. મારા હરેશ ભુવાના નો બાદેરા આવો.
આજ જેવા પોચ છો, આજ પોચ છો, પોચ પરમેશ્વર ના કરું તો વેરા હું મેલડી માતા ને લ્યા. દુનિયામાં જજો પણ મને મેલડીના મોર કરજો, તમારી બહુચરાજીનો મોર કરજો. જો કદાચ આ સીતાપુરના ગોદરાની અંદર જો પોચનો રાજા બના ના ફેરવું તો હું વેરાની મેલડીને લ્યા. આજ આ ફૂલ જો કાશીમાં ના વેરા રહું તો હું મેલડીને લ્યા.
બાબા.
ભગવાન પાડે કોઈ દિવાળી ડોસી આવી લ્યા.
માં મેલડી, મેલડી તને જોજી મારા રદા રાજી થાતા શૈલેષભાઈ, અતુલ ભુવા, મનીષ ભુવા, ધમભાઈ, આવી માતાયો ધૂળતી હોય આપણા મનમો મનમો બેઠા બેઠા મોરલા બોલતા હો. મારી હરેશ ભુવાનું આગવું શોભું, મારા પ્રજાપતિનું 14 વેદનું પુરાણ આવો. મારી ધૂળ મેળાવ ધૂણનારી, મારી વાગતા વાજ રેનારી દેવી આવો. વાહ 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 વાહ.
વેરાય હું દિવાળી ડોસી આવી લે.
વાહ વાહ વાહ. ઓહો, એ તારા મોડવે શેલડી આડો સ્તંભ મોડવમાં ગાજે છે. હે તારા મોડવે, માતાના મોડવે શેલડી આડો સ્તંભ મોડવમાં ગાજે છે. વાહ વાહ હો હો.
લે હું ટાસી ડોસી હો લે. આ વેરાય હું આજ દિવાળી ડોસી આવી લે.
બસ બસ બાપા બસ.
ખૂબ મજા ભાઈ. શંકરભાઈ મજા બોલો, કૈલાસભાઈ ભુવાજી મજા બોલો. આજ વેરાય જો બહુચરાજીનો પટ્ટો પહેર્યો છે. આજ જો કદાચ રાજા બના ના ફેરો તું દિવાળી ડોસી લે લે. આ તું વેરાય દિવાળી લે. આજ મારી પિયોરની માતાનો આજ મોઢું મને બહુ અરગ. આજ ખૂબ મજા બોલો બાબા, કદાચ ગભરાતો નહીં. જેવું હતું જો ચાલો, જો કદાચ રાજા બના ના ફેવરાવ તો હું વેરાય દિવાળી ડોસી લે. વગાડ પાવર.
એ પંચવારો, પેલા ખૂબ મજા બોલું. જેવા જેવા તમારા મન હશે એવી એવી મારી મેલડી કોમ કરશે. એટલે જેવા વેણમાં રહેશો એવું જો કોમ કરાવ્યા વિના રહું તો હું દિવાળી નહીં લે. અને મેલડીના હરવાન હું દિવાળી બોલ્યા. કદાચ જો મેલડી મોર થાય એની મોર થાય તો તમારો કોમ ના પૂરા કરવા નેહરું વેરાની દિવાળી નહીં લે. કદાચ જો તમારા તારા પેટમાં ભરેલી વાત જો 6-12 મહિને પૂરી ના કરું તો વેરાની હું દિવાળી નહીં લે. આના મોડવા નાખેલું પરમાન જો ના હાલવા નેહરું ને તો હું દિવાળી ડોસી નહીં લે. વગર પાવરે હું દિવાળી લે.
એ માડી તને જોઈને અડધા અડધા થઈ જાતા, માવડી જોઈને અડધા અડધા થઈ જાતા. મારી મેલડીમાં મારો જીવા રહેશે. એ સીતાપુર જોઈ અડધા અડધા થઈ જાતા, સીતાપુર જોઈ અડધા અડધા થઈ જાતા. પ્રજાપતિની મેલડી જીવા રહેશે. હરેશ ભુવાની મેલડી જીવા રહેશે રે માં.
ખૂબ મજા. વગર પાવડે હું સિકોતર માતા લે.
કેવો મહા જોગીની જોગીની જટા પેઠી હોય, પાટણ પાટણ ચકલીનો તમે દાંતણનો વેપાર કર્યો. આવજે આવજે મારી સોનશીરાના વેપારનું તુજે નોમો રાખ્યું માં. કે એક દાડો, એક દાડો વીરાવશાની મને વાઢો તારી હોય, કેસરિયા બાવાનું રૂપ લીધું હોય. મારી મારી ગોગીના જટાની શિકોતર આવો.
સિકોતર માતા લે. ખૂબ મજા આ વેરાએ આજ મેલડીના મોઢવે ખૂબ ઝાઝા કંકુ ના બોલું એટલે આજ વેરા બની જાય. આજ વેરા હું મારું બેહણું લઈ જઈ. હે, સમય બની ગયો, કુળ આવ્યો, કુળ થઈ ગયો. હે, એટલે મોનવીઓના વિશ્વાસ કરી આવ્યો એવું વેરા સિકોતર માતા આવી લ્યા. વગાડ પાવડે હું સિકોતર માતા આવી.
હું કેવો મહા હેણું હેણો નાખ મનારી મારી શિકોતર ના ઉમેદ બુઆ મેળું નાખ મોડ્યો. મુદેઠ મુદેઠ હનુમાન ન મળી હોય રાજુ બાજુ નો અભિમાન ભાજુ હીરું નીરું ના વિભગવાને વઘેડો કાઢ્યો.
બહુચરાજી બહુ ખુશ છે. આજ વેરાએ બહુચરાજી ખૂબ રમી રહી છે. એ હવ ના મારા રોમ રોમ ભાઈ કર કુવા છે મજા. જેવા મહેમાનો આયા એવા જો મેલવા ના આવો તો હું વેરાએ મેળડી નહીં લે. ખૂબ હવના મજા બોલો.